આની મીઠાઈ એટલે સિટીની મીઠાઈ જેવી, આ મીઠાઈ જેવી સિટીની તમને ગમે નહીં.
હા.
આ મીઠાઈ અતિશય હોય. આપણે સણ્યા વાઈએ એમાંય દવા છાંટીએ, એટલે બાજરી વાઈએ એમાંય દવા છાંટીએ, ઘઉં વાઈએ એમાંય દવા છાંટીએ, રીંગણું કે ચોળા ફરી કે ગુવાર કે વાઈએ એમાંય દવા છાંટીએ.
હમ. હા. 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 હા.
ને પેલા યુગમાં અમારે દવાયું નથી.
હા હા હા.
દેશી ખાતર.
વાહ.
ઘરના ઘઉંની નિજત હોય એવી દુકાનના ઘઉંની નિજત ન હોય.
હા. ન હોય.
ઘરની બાજરી હોય એમાં નિજત હોય એવી દુકાનની બાજરીની નિજત ન હોય.
હા. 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 ન હોય.
ગામડિયાના રીંગણા નહીં, એના સિવાય શાક શેરના રીંગણા ન થાય.
હા. હા હા.
તમે એમાં મસાલો ભરીને ઊભા રીંગણાનું શાક કરો તો તમને એમ થાય કે રોજ અહીં લેવા આવીએ, એવી સુગંધ હોય.
હમ. હા હા હા. વાહ વાહ વાહ.
એ અહીં તમે શાક વઘારો ને તો ઝાપે સુગંધ જાય.
હા. વાહ વાહ વાહ. અમ કાઠિયાવાડમાં કોક દી તું ભૂલોય પડે ભગવાન, થાને અમારો મહેમાન, તારા એવા તે કરીએ સન્માન કે તને સ્વર્ગ ભૂલાવીએ સામડા.
ભગવાન સામરા
હાલ આપણે જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના વિસણવેલ ગામમાં છીએ. બપોરનો સમય છે, શિયાળા જેવી મોસમ છે ને માથે તડકો તપે છે અને માજીઓ જે છે બેઠા છે અને અહીં જે આપણે કહેવાય છે કે દાળ સાફ કરી રહ્યા છે, દાળ બનાવી રહ્યા છે અને આ ગામડાની સંસ્કૃતિ છે. અહીં જે છે કોઈ જાતની પાબંદી નથી હોતી ને દરેક ગલીઓ જે છે ત્યાં આવા માજીઓ તમને મળી જાય છે, જેઓ સંસ્કૃતિની ધરોહર છે, આપણા જે ઉજળા ઇતિહાસ છે તેમને સાચવીને બેઠા છે, બે યુગ વચ્ચેની સંસ્કૃતિ બનીને બેઠા છે. તો આવો એ માજીઓ સાથે વાત કરીએ, એમના જીવન વિશે જાણીએ અને પહેલાંનો સમય કેવો હતો તેના વિશે જાણીએ vaat gujarati પર. શું નામ છે માજી તમારું?
મૂંગીમાં
તમારી કેવડી ઉંમર છે?
મારી લગભગ 50 ને 107 થયા હો.
હા હા હા. માજી પહેલાંનો સમય જોયો હશે, પહેલાંનો સમય કેવો હતો?
પહેલાંનો સમય તો ભાઈ બધી માણા ભેરા થઈ ને રોટલા આવા ગરડામાં પાથરીએ, પછી 10-15 માણા ભેરા થઈએ, પછી આપણે ગોરો હોય ને ઠીકરાનો એ ઠામમાં આપણે રતાળુની ભાજી બનાવીએ, પછી એમાં પાંદડીને ટેઠવા નાખીએ, એમાં બધી ધાણા ભાજી નાખીને એ બધી બધી ભેરા બેસીને જમીએ.
હા. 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 હા હા. વાહ.
પછી ગાયું હોય ઘરનું તો ગાવડીને દોઈ દૂધ ગરમ કરીએ, પછી દૂધ ખાઈએ, પછી એનું માખણ બનાવીએ, એની છાશ બનાવીએ, એવું બધી સમતી.
હા. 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 વાહ વાહ વાહ. એ માજી અત્યારે જો આ તમે આ કરી રહ્યો છો, આ કઈ રીતે શું શું આમાં આવું કરો છો તમે?
આ છેણા લેવા પડે, પછી એને પલાળવા પડે, પછી એને રોવવા પડે, પછી એને ગટલે હું પીલવા પડે, પછી એને આ બધી ઝાટકોને સમૂહ કરવું પડે,
હા. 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 હા.
પછી શાકમાં ચાલે.
હા. એટલે એટલું બધું. અત્યારે તો આપણે જોઈ માજી સિટીમાં તો બધા તૈયાર બધું લઈ લે છે, તો આની શું મીઠાશ હોય છે?
તૈયાર મળે. આની મીઠાઈ એટલે સિટીની મીઠાઈ જેવી, આ મીઠાઈ જેવી સિટીની તમને ગમે નહીં.
હા.
આ મીઠાઈ અતિશય હોય.
હા, કારણ કે મહેનત હોય છે આમાં, કેટલી બધી મહેનત કરવી પડે છે.
હા, ઓલું તો બધું દવાવાળી વસ્તુ, આ તો આપણે આપવે નથી.
હા. વાહ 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 વાહ. હમ.
પછી અડદ હોય, અડદ વર્તો ને, અડદ હોય, અડદ લઈએ, એને વાવેતર કરીએ, એનું ઉત્પાદન કરીએ, પછી એને ભળીએ, એને લીંગે હું ખાંડવી પડે, પછી એને સુધારવી પડે, પછી એને શાકમાં ઓરવી પડે.
હા. હા હા. અડદ. હા. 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 વાહ વાહ.
એની નિજત બીજી હોય, ઘરની નિજત તો બીજી જ હોય ને.
હા હા. હા. હા હા હા.
ઘરના ઘઉં ખાવ, દુકાનના ઘઉં ખાવ.
હા,
ઘરના ઘઉંની નિજત હોય એવી દુકાનના ઘઉંની નિજત ન હોય.
હા, ન હોય.
ઘરની બાજરી હોય એમાં નિજત હોય એવી દુકાનની બાજરીની નિજત ન હોય.
હા હા હા, ન હોય. પછી માજી પેલા એમ કહેતા હતા કે રોટલા બનતા હોય તો બે ઘર સુધી સુગંધ આવતી.
હા,
હા, બાજરાના.
અત્યારે તો હા
બાજરાના. અત્યારે ઘરનો બાજરો હોય તો એમ જ હોય.
હા
ઘરનું લસણ હોય ને દેશી, એની ચુકન એવી જ હોય.
હા, વાહ વાહ વાહ.
એ લાલ લસણ હોય દેશી, એ અહીં તમે શાક વઘારો ને તો જાપે સુગંધ જાય.
હમ હમ, વાહ વાહ. હા, વાહ વાહ વાહ. હમ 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 હમ, હા
એ રીતનું હોય બધી ઘરનું શાકભાજી બધી ઘરની હોય ને. રીંગણું બટેટા, બટેટા તો આપણે અત્યારે અમારામાં ન થાય, રીંગણા થાય.
હા હા હા
અમારા દેશી આ ગામડિયાના રીંગણા નહીં, એના સિવાય શાક શેરના રીંગણા ન થાય.
હા હા હા,
તમે એમાં મસાલો ભરીને ઊભા રીંગણાનું શાક કરો તો તમને એમ થાય કે રોજ અહીં લેવા આવીએ, એવી ચુકન હોય.
હમ, હા હા હા, વાહ વાહ વાહ. અત્યારે તો આ હોટલમાં મળે મસાલા નાખેલું ને એવું બધું, પછી આ પાણીપુરી ને એવું બધું અત્યારના છોકરાઓને એવું ભાવે છે.
ચાર એ બધી
તમને કોઈને એવું ભાવે?
નહીં, અમે નો ખાય, મને નો
ન, અમે ન લઈએ.
હા, પેલાનું જ ભાવે તમને?
ભાવે.
પેલાનું જજા અમારે એ જ રીત રિવાજ છે. મળી કોઈ દી અમે ચાર ન લેવા જઈએ.
હા હા, વાહ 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 વાહ.
આ છોકરા જવાનું રહેવે ને એને થાબડી કે એવું કઈ લેવું હોય તો એ લઈ, બાકી અમારે શાકભાજી ને બધી અમારે ઘેર જ રાંધવાનું.
હમ, હા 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 હા
ગંધારો બકાલામાં સમજતા ને, ગંધારો બકાલો આ
ડોહીને ગામે ગામ
હા
જ થાય.
મોકલી દેવ્યું બેયને.
હા. તમારું નામ શું છે માજી?
મારું નામ જયા.
તમારી ઉંમર કેવડી છે
મારે 60 વર્ષ હે.
માજી? આટલી ઉંમર છે, તમે પેલાનો સમય જોયો છે ને તમે અત્યારે આ કામ કરી રહ્યા છો, માથે તડકો તપે, તડકો ન લાગે તમને?
નહીં, તડકો નથી લાગતો ભાઈ. પેલા ખેતરમાં કામ કરવાનું હોય, તડકો ન
અમારે ખેતરમાં જ કામ કરવાનું
હા હા.
લાગે.
ખેત
અત્યારે તો આ અત્યારના યુવાનો છે, અત્યારે સિટીમાં આપણે એસી સિવાય બહાર નથી નીકળી શકતા,
નહીં,
નીકળી
અને તમે અત્યારે
અમને તો
અમારે જમીનમાં જ
આટલી ઉંમર છે, અત્યારે આ તડકો તપે છે છતાં કામ કરો છો.
તડકો હોય નહીં, તડકો હોય. અમે ખેતરમાં કામ કરતા હોય તો તડકો ન લાગે.
હા
અમે
માંડવી વીણે,
હા
નેદીએ ખોદીએ,
નારળીના ત્રોપા હોય ને એના પાંદડા હોય ને હરી કાઢીએ.
હા
700 રૂપિયા મણના હોય.
હા
બેઠે બેઠે છોકરા આવા હરળી દે પાંદડા, તો દંડોરા હોય એ બર્તનમાં કામ લાગે ને હરી કાઢીએ ને 600-700 રૂપિયા અમારે 200-300 ઘેર
હા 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 હા
મણના ભાવ આવે
બેઠે પડી જાય દન્યું.
હા હા હા
ક્યાંય જવા પૂરતી ન હોય, અમારે ઘરના ખેતર હોય ને એટલે.
હા હા, હમ હમ હમ,
ત્રોપા અટાણ તો સિઝન નથી,
નારિયેળીના.
હા
અટાણ તો 13 રૂપિયા, 14 રૂપિયા ને 15 રૂપિયા, કહું 30 30 35 35 એક એક ત્રોપો હોય.
હા હા હા,
1200 1500 2-3 હજાર નારળ થાય. આ માજીને તો હાથ 2-4 હજાર,
અમારે તો 3,000 થાય
હમ હમ હમ
3-4 હજાર એમ તો થાય. મારે ટૂંકી જમીનને અમે
આ 10-12 વીઘાનો બગીચો છે.
હા,
નરોપણા નાખ્યા તો ચાલુ નથી થયું નારળિયું, નકર તો અમારે બગીચો 7-8 વીઘાનો છે.
હમ, હા, હમ. પછી માજી પહેલાના સમયમાં કેટલા વાગે ઉઠીને તમે કામ કરવા માંડતા?
5 વાગે.
5 વાગે ઉઠતા?
પેલા યુગમાં તો 4 વાગ્યાના.
4 વાગે દાડીએ જતા.
ઓહો.
એટલે દાળિયા થાય ને ચીનલી નથી, ઘંટીએ દળણું દરવાનું, બાજરો ઘઉં જુવાર
હમ, હા, ઉઠીને?
હા
ઓહો.
10-12 જણાનું દાળી એટલો સબલું જવાર ભળવાની, બાજરો દરવાનો, જવાર દરવાની, પછી 10-12 જણા રોટલા કરવાના જવારના, ને પછી પાણી ઠામ કરી લુગડા પોતા કરી ને પછી મૂલે જવાનું દાળીએ.
હા હા, ઓહો, સવારમાં? ઓહો. હા હા
રોજે જઈને તો ખાઈએ કામ.
હા હા હા
તમારે શહેરમાં નોકરીની કમાણી હોય, અમારા ગામડિયામાં હોય નોકરી ન હોય.
હા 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 હા.
આ તો ખેતરના કામથી મતલબ.
અત્યારે તો માજી ઉઠીને બધા ચાલવા જાય ને કસરત કરવા જાય ને, પણ અહીંયા ગામડામાં તો તમે ઉઠો ત્યાંથી કામ ચાલુ થાય ત્યાંથી કસરત ચાલુ થઈ જાય.
હા હા, ઉઠે અહીંયા
હા, કસરત કસરત ચાલવું,
હમ. હા
હાલ થાય.
આ પાણી છે, કઈ બેઠા આમ છે, કઈ રોટલા પાણી છે, રોટલી છે, શાક સંભારા હોય તો ખરું ને.
હા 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 હા
એટલે હાલવું ચાલવું અમારે કસરતની કોઈ જરૂર ન હોય મળી.
હા હા હા. વાહ વાહ.
ઈ અમારા ગામડે તો મોજ બીજી હોય ભાઈ, શહેરમાં આપણે ગમે નહીં.
હમ હમ હમ. વાહ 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 વાહ.
અમે કેશોદ દવા લેવા જઈએ, ડાયાબિટીસ છે, કેશોદ દવા લેવા જાય તો આખો દી બપોર પડે ને પબાણીમાં આપણે એમ થાય કે કેદી વિહળવેલ પૂગીએ, પાણી નો ભાવે હેરમાં, દવા વાળાને આ તેને પીસ.
હા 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 હા. અત્યારે તો બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે છે. તમને ગમે?
હા, એને બધી નહીં, અમને ન ગમે.
તમને કોઈ નહીં? હમ
અમે તો ઘડીક ઝાપડી જાય તો અમને ન ગમે કે ઘર ભેરા
એક દી કાઢ હોય તો કોઈક માંદા હોય ને બે દી દવાખાને જવું હોય ને તો એ વરસ દીનો દી થાય.
હમ હમ હમ. હા હા.
બાપો કોઈને દવાખાને દેખાડે તો બસ.
ના ના. હા.
આપણે આ ગામડિયા જેવી મજા ત્યાં છે નહીં.
અત્યારે તો રોગ એટલા બધા વધી ગયા, નાના નાના બાળકોને કેન્સર જેવા રોગ થાય છે, એનું શું કારણ લાગે તમને આમાં?
હા, એ આ બધી ખાવામાં
હા
દવા વાળું હોય
ને પછી દવા વાળું હોય, પછી આપણે આ પેલા નાખે પેલા કેવા સપ પેલા
હા
બબલા ને એવું.
નહીં બબલામાં આ ટાવરું,
હા
હા, ટાવરો
ટાવરું બહુ એને લીધેથી આ બધી દુઃખ એને લીધેથી થાય એમ.
હા હા હા. ના, સાચું છે. હા.
ને આ બધી આપણે સણ્યા વાઈએ એમાંય દવા છાંટીએ, એટલે બાજરી વાઈએ એમાંય દવા છાંટીએ, ઘઉં વાઈએ એમાંય દવા છાંટીએ, રીંગણું કે ચોળા ફરી કે
હમ. હા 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 હા
મકાવા
ગુવાર કે વાઈએ એમાંય દવા છાંટીએ.
હા હા
ને પેલા યુગમાં અમારે દવાયું નથી.
હા હા હા.
દેશી ખાતા
વાહ.
તાવ આવે ને તો શું લેતા ખબર છે?
હા હા
એને ભૂખરાના આવા કટકા હોય, પાંઢાના પાંઢાના કટકા દેતવામાં ધગાવીએ, પછી માથે એ આમ ઉપર ખાટલે બેઠાડી, પછી આવા સબલામાં હેઠે પાણી રાખી, પછી માથે ગોદડી ઓઢાડી ને આપણે ખાટલે બેહાડી દઈએ, ને પાણીમાં પાંજો નાખે ખતખતું, તે પાંજાની બાફેથી આપણે તાવ દુઃખ દર્દ વયું જાય.
હા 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 હા. હમ. હા હા. ઓ હા
ને કા મામેજવો પીએ, કા કડવો લીમડો વાટીને પીએ, એ ખડ હોય એ મામેજવો તો
હા. મામેજુ એટલે શું? હા હા.
તાવ ઉતરી
ઉત્તમમાં ઉત્તમ કામ લાગે.
વાહ વાહ વાહ.
આ પગું મટી જાય દુખતા હોય.
પછી ગાજળવું હોય, ગાજળવું અલગ હોય, આ પગું મટી જાય, જેમ તેમ દુઃખ હોય તો લીમડેથી વયું જાય, મામેજોથી મટી જાય, પછી ગાજળવું મટી જાય.
હા હા હા
છરી દાંતરડું લાગ્યું હોય ને દવાખાને ન જવાનું, એ ગાજળવું આમ સીમોડી એમાં રસ નહીં રાખી દે કે મટી જાય.
હા હા હા. વાહ. તો પેલા કોઈ દવાખાને નહીં, આપણે તમે આ દેશી ઉપચાર.
નહીં નહીં, આપણે દેશી જ દવા, અત્યારે દેશી જ દવા વાપરે ને એને કંઈ થતું નથી.
વાહ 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 વાહ.
દવાખાને જઈને હો દુઃખ. મારો ઘરવાળો વયો ગયો બાપા, 5 વર્ષ ત્યાં કેન્સર થઈ ગયું ને, નોકરી હતી સરકારી PW, તે મહિનાની મહિનાની અવર અવર દવા લીધા કર્યા, તે બે કેટલી બ્લોક થઈ ગઈ, 5 વર્ષ થઈ ગયા ઓફ થઈ ગયા,
હા. હમ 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 હમ. તો આ ગામડાની જે મીઠાશ હતી કે પહેલાં દેશી ઉપચાર થતા, અત્યારે તો આપણે ઘણી પ્રકારની દવાઓ જે છે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ ને કદાચ અત્યારે રોગ પણ એટલા બધા વધી ગયા, કારણ કે માજીએ જે રીતે વાત કરી કે અત્યારે તો આપણે જે કોઈ પણ વાવેતર થાય ત્યાંથી દવા ચાલુ થઈ જતી હોય છે, અને પહેલાં તો દેશી ઉપચાર થતા અને દરેક પ્રકારની દવાઓ છે.
વધી ગયા. દવા એ ચાલુ તે તો સાણ ઘરના.
અને આ સંસ્કૃતિ છે આપણી, અહીં જ તમને જાણવા મળશે કે પહેલાંનો સમય કેવો હતો. પહેલાં પણ જે છે ખૂબ નિરોગી શરીર હતા અને તેનું કારણ પણ આ છે. અને માજીઓ જે છે ખૂબ સરસ વાતો કરી રહ્યા છે. માજી, પછી શું કહેશો કે અત્યારે તો આપણે લાઇટું ને એવું છે, પેલા લાઇટું ને એવું કઈ હતું?
કઈ નહીં,
દીવા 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 હતા.
દીવા.
હા,
તેલના દીવા, તેલ આપણે
હા હા
પેલા.
ચકવાના ખોટું ને એના દીવા હરગાવતા ને ખાતરું બાતરું આવા નહીં, એ સાણિયા ખાતર ગાયુના ને ભેહુના ને બરધુના ને તે અહીંયા છેલ્લુના ખાતરું નહીં, ઘરના ઘી ખાવાના.
હા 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 હા. વાહ વાહ.
અથવા તો વેસાતું નહીં, એમાં કઈ હોય આવે ન હોય.
હા હા. હમ હમ હમ.
ઘરનું ઘી તો તમે અહીં ઊનું કરો ને તો શેઠ દેવધરે મંદિરે, અમારા ગામમાં ક્યાંય ક્યાંયના દેવધરે શંકર મંદિરે આવે, શ્રાવણ ભાદરવો આખો, અપર મહિનો આખો, તમે જોવ તો મન ખૂબ માય નહીં, એટલું સત છે અમારા ગામમાં.
હા હા હા. હમ. હા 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 હા. વાહ વાહ વાહ.
એ તો હવે આ વાયુ બેનો દીકરીઓ નાવા સાચું ને તે કોઈ ધર્મમાં બેસતું હોય ને એટલે સત હટી ગયું, નકર એમાં હાથ વાહ ઉપર પડે તાગ ન આવતો, કોઈ પાણી ન ઘટતું.
હમ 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 હમ. વાહ વાહ. પછી માજી, પેલો તો ધૂન હતી, તમે બધા કીર્તન ગાતા, ભજન ગાતા.
હા હા,
અટાણે ગાઈએ સોમવારે અહીં દર સોમવારે હોય 8 વાગ્યાથી 9 9:30 વાગ્યા સુધી, એટલામાં સકલે બાયું માય નહીં
હા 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 હા.
જો
આજે આ આપણે
પડવાનું.
ભરવાનું
ઘંટુલો કહેવાય છે. આ ગામડાની સંસ્કૃતિ કદાચ અત્યારે ઉપડે પણ નહીં, તમે જો એ
નહીં ઉપર
આથી દીકરા દળણું દરવાની ગટલી હોય ને એવડી હોય, આ તો ડાળ પડવાની.
ઉપાડવાની પ્રયત્ન કરો. હા. ઓહો. વાહ વાહ વાહ. આપણે જોઈ શકીએ છીએ કે જો આ રીતે દાળ થતી હોય છે ચણાની, ને જે આ ગામડામાં તમને ઘરે ઘરે જોવા મળશે.
અડદની થાય, મગની થાય,
આપણે કોઈ પણ ગામડામાં તમે જાઓ ત્યાં તમને આ જોવા મળશે. અને અત્યારે આપણે ઘંટીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ તમે ગામડામાં આવો ને ઠેર ઠેર જે છે તે આ પ્રકારની જે ઘંટુલાઓ કહેવાય છે, સાથે સાથે ઘંટીઓ કહેવાય છે, અને તમને જોવા મળશે. અને અહીં જે છે તે દરેક પ્રકારની દાળ હોય છે, ચણામાંથી દાળ જે છે થતી હોય છે, અને આ વજન પણ ખૂબ હોય છે.
ચણામાંથી થાય, મગમાંથી થાય, અડદમાંથી થાય, સોરામાંથી થાય, તુરદાળમાંથી થાય, બધીમાં દાળ થાય.
હા, શું કહેશો માજી, અત્યારે આવું ઓછું જોવા મળે છે?
અમારે તો આ કોઈ આ સિઝન હોય, દેશી જ પહેલેથી સીઝન.
હા હા હા. વાહ વાહ વાહ.
જો આમાં મગ, અડદ, સણ્યા, સોરા, પછી મટાણાની, પછી તુરદાળ અન્ય થાય.
હા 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 હા.
તુરદાળ તમે વેચાતી લો ને એ અન્ય થઈ જાય બધી વસ્તુ.
વાહ વાહ વાહ. વાહ વાહ.
પણ આમાં દેશી જ ખાવાનું પેલાનું હતું.
હા હા હા.
અત્યારે તો દવા વાળી, બાજરો તો દવા, ઘઉં તો દવા, બકલ તો દવા, ડાયરું તો કે અડદ મગમાં દવા, આ શેણામાં દવા છાંટે થાય ને.
હમ. હા. હમ. હા હા. પછી માજી, અત્યારે આપણે ઘંટીમાં જે દળોનું દળીને આમાં કઈ ફેર લાગે, ફેર પડે મીઠાશમાં?
આમાં મીઠાઈ એટલે જ આવે તો ઘંટીનું દળણું ને આ દરાવા થાય એમાં ફેર પડે, જમીન આસમાનનો ફેર.
હા. વાહ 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 વાહ. હા
આ તમે એક રોટલો ખાવ ને એના બે રોટલા ખાઈ જાઓ ને નાનું તમે એમાં મીઠાઈ જ ન હોય, કારણ કે લાઇટમાંથી ઓલું થતું હોય ને.
હા હા. હમ હમ. હા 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 હા.
હાથ તો આપણા હાથનું હોય. પણ
વાહ વાહ. પેલા માં મહેમાનને આવકારો કેવો હતો?
આવો આવો ને આવો જ ચા પાણી રોટલા, જવાર રાતે જુવારના રોટલા ખાતા ને પાન તમે વર્તો ને પાન હોય ને એના ઢોકળા કરીને ખાતા.
હા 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 હા
રાતે જવારના રોટલા, રતારુની ભાજી તમે ખાઈ જાવ ને, રતારું વેસાય ને તમારા દેહમાં, તમારા દેહમાં વેસાય એના પાનની ભાજી કરવી.
હા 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 હા
પછી એમાં પાંદડીઓના ટેઠવા નાખીએ, એમાં જવારના દાણા નાખીએ, એમાં ઘઉંના દાણા નાખીએ, હાથ પાણા નાખીને એવડો ગોરો હોય પાણીનો, એમાં ભાજી ઓરી.
હા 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 હા, અત્યારે તો મહેમાન કોઈને ગમતા નથી. પેલા તો માં મહેમાન આવે તો કેવો આનંદ થતો.
આવો આવો ને આવો ને આનંદ ને હસતા મોટા
હા, અરે ખાલી ખાલી આપણા જેવા સંબંધ દેવા હોય ને તોય આનંદ થાય કે આવ્યા આપણે ઘેર,
હા હા
આનંદ થાય ને.
હા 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 હા
ખુશી થાય.
રોટલા ખાધા વગર
અટાણે તો હગા આવે તો કે કયા
હા હા
જવા ન દે.
વયા જાય, બાયુને આમ આમ કરવું પડે, ઘર પડે.
હા, અત્યારે ચારે બાજુ એવું છે. હા હા
પેલા તો ગમે આવતા તો રોટલા પાણી સા પાણી
હા.
અત્યારે તમે ગેસ
બધી પાવા, બહુ માણસ.
પછી લગ્નમાં કેટલા દી અગાઉ મહેમાન આવી જતા માં?
વાપરો
આ 2-4 દી બધીને તેડાવતા, હા રોકાતા.
હા, રોકાતા. હા, અત્યારે તો થાળી પડે ત્યારે જમવા આવે બધા.
ખોટા માખું આવે.
બસ અટાણે થાળી તોય
હા હા,
હા હા હા.
માણસને અટાણે ટેમ નથી ભાઈ, ને તોય તો માણસો આગમાંથી ચડાવતા. લગ્ન આપણે થાય ને
હમ હમ હમ.
આગમાં છે બેનો દીકરીઓ
બેનું દીકરીઓને તેડાવતા.
હા હા.
હા.
પછી માજી, અત્યારે તો આપણે જોઈએ તો અત્યારે એટલું બધું લોકો ભાગમ ભાગ છે, દોડા દોડી કરે છે, પણ મનને ક્યાંય શાંતિ નથી.
દોડા દોડી.
પેલા કેવો સંતોષ ને મીઠાશ હતી.
સંતોષ એટલે ભાઈ જવા દો.
હા
એમ થાય કે આપણે ખેતરમાં ઉઠીને જે થાય કામ કરવાનું, પણ આવી આવ્યો નથી.
હા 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 હા
સંતોષથી શાંતિથી જીવન જીવતા ને આપણા પાડોશી હોય ને સહાત તો ભેરા બેહીને આવું પૈસાડી પાતરી એમાં રોટલા ખાઈને ભેરા કરીને ખાતા ભેગા.
હા હા, બધા ભેગા ખાતા.
પણ આમ થાળીયું કે પાટલા કે એવું કઈ નહીં.
વાહ વાહ વાહ. હા, અત્યારે તો જો ઘરમાં દરેક લોકો જે જ્યારે આવે ત્યારે જમવા બેસે ને જમી જમીને ચાલીએ છે.
રોટ
અત્યારે એવો સમય થઈ ગયો કોઈ ભેગા બેસીને જમવાનો સમય નથી.
જમવાનો સમય નથી.
પેલા ભેગા ભેગા બેસીને જમવાનો શું ફાયદો છે એમાં?
એમાં તો મીઠાઈ છે ને મળી.
હા
આપણે આ ભલે તમે ગામના ત્યાંના હોય ત્યાંના નહીં, અમે ત્યાંના હોય, પણ આટલું વાતોમાં તમને અનુભવ આવ્યો કે ગામડિયાની મીઠાઈ વાતોમાં કેવી આવી ખબર, કેવી વાતો હોય, કેવી મીઠાઈ હોય.
હા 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 હા, ખૂબ મીઠી હોય. હા, ખૂબ મીઠાશ હોય.
જો તમે રોજે કમાઈ ખાઓ પણ ઘરનું આઈને તમે ઘરનું ખાઓ એ મીઠાઈ ને આ મીઠાઈની જુદી વાત હોય.
હા હા હા
પછી તમે ગેસ વેટાણે રાંધો, ઘરને ચૂલે રાંધો ને આમ એમાં મીઠાશ હોય, લાઇટમાં મીઠાશ ન હોય.
હા હા, વાહ વાહ. હા, સાચું છે. નથી ના.
નથી થતી.
હા, ગેસમાં ન હોય.
તમે ભાત ખીચડી ગમે એ હોય છો એમાં મીઠાશ ન મળે.
હા હા હા
આ ફોતરી વાળી દાળની ખીચડી વળો મગની, એમાં તમે 10 ઘડી રસ લો,
હા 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 હા,
એ મીઠાઈ મીઠાઈ હોય ને ભાઈ એમ.
વાહ વાહ. હા, અત્યારે ગામડું છે, આ ગામડાની ભૂમિ છે, માથે તડકો તપે છે ને એના કારણે કદાચ પરસેવા પણ અત્યારે આપણે ગરમી પણ છૂટી જાય એટલો બધો જે છે ત્યાં ગરમી થાય છે. પરંતુ આ લોકો, આ અહીંના માજીઓ બેઠા છે, એમને તમે જોઈ શકો છો કે જરા પણ એમને કોઈ ગરમી નથી થતી. કદાચ આજકાલ આપણે પંખાઓ નીચે, એસીઓ નીચે રહેવા લાગ્યા છીએ, પરંતુ પહેલાં કંઈ એવી સુવિધાઓ નથી ને તેના કારણે. અને અહીં આપણે જે અવાજ આવે છે ખૂબ મીઠો અવાજ છે ને તે પહેલાંની ઘંટી છે. અત્યારની તમે આપણે ઇલેક્ટ્રિક ઘંટીઓ જોઈ હોય છે, પરંતુ પહેલાં આ રીતે થતું. સવારમાં ઉઠીને દળણા દળાતા, રોટલા થતા અને એની મીઠાશ હતી, એની સુગંધ હતી, ચારે કોર આવતી. અને આ ગામડાની મીઠાશ છે, આ ગામડાની સંસ્કૃતિ છે. એકવાર તમે શહેર મૂકીને આ ગામડામાં આવો તો તમે આ સંસ્કૃતિથી પરિચિત થશો, પહેલાંના સમયથી તમે પરિચિત થશો અને સમયની જે મીઠાશ હતી તે તમને અહીં જ જાણવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaat gujarati પર.